પ્રજાસત્તાક દિને દિલ્હીમાં વિશેષ અતિથિ તરીકે પરેડમાં આમંત્રણ આપવામાં આવ્યું છે. ત્યારે ભરૂચના મદદનીશ વન સંરક્ષક ક્ષેત્રીય પેટા વન વિભાગ હસ્તકની નેત્રંગ રેન્જના કાર્ય વિસ્તારમાં આવેલા રજવાડી રાઉન્ડના પીટો બીટમાં કોટવાળિયા ગામ તરીકે આવેલું છે. ત્યારે મૌજા લાભાર્થીઓ દ્વારા શરૂ થયેલી પીવીટીજી વીડીવીકે યોજના હેઠળ જનજાતિ કાર્ય મંત્રાલય ભારત સરકાર દ્વારા ટ્રાયફેડ દ્વારા વન ધન વિકાસ કેન્દ્રના સદસ્ય વજીરભાઈ કોટવાળિયા અને સુરતાબેન કોટવાળિયા જેઓ બાંબુ આર્ટિસ્ટ તરીકે ઓળખાય છે. સાથે જ આ લોકો સમાજમાં પરંપરાથી વાંસની કામગીરી કરતા આવ્યા છે. જેઓના પ્રમુખ વજીરભાઈ કોટવાળિયા અને સુરતાબેન કોટવાળિયાને છવ્વીસમી જાન્યુઆરી બે હજાર પચીસના રોજ દિલ્હી ખાતે પ્રજાસત્તાક દિવસની પરેડમાં વિશેષ અતિથિ તરીકે ઉપસ્થિત થવા આમંત્રણ મળ્યું છે. ત્યારે દિલ્હીનું આમંત્રણ મળતા કોટવાળિયા સમાજમાં આનંદની લાગણી પ્રસરી છે.